નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી નગર સહિત વિસ્તારમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી, ઠેર ઠેર ધ્વજવંદન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. બોડેલીની પ્રતિષ્ઠિત એવી શેઠ એચએસસી હાઈસ્કૂલ બોડેલી ખાતે હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલ વર્ષોથી અમેરિકામાં સ્થાયી થયેલા ડોક્ટર કિરણભાઈ પરીખના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. વંદે માતરમ ગીતના ગાન સાથે શરૂ થયેલા આ કાર્યક્રમમાં અધ્યક્ષ ડોક્ટર કિરણભાઈ જીવનલાલ પરીખના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. ત્યારે ડોક્ટર કિરણભાઈ પરીખે પોતાના શાળા કાળના સંસ્મરણો વાગોળતા પંદરમી ઓગસ્ટના દિવસે આપણો દેશ આઝાદ થયો અને છવ્વીસ જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિને પ્રજાને સત્તા સોંપવામાં આવી એમ કહી વધુમાં વિશ્વમાં સૌથી મોટું બંધારણ આપણા ભારત દેશનું છે અને દરેક દેશવાસીઓ બંધારણને અનુસરે તો સમગ્ર રાષ્ટ્રનું નિર્માણ ખૂબ સરસ રીતે થઈ શકે તેમ કહી વિદ્યાર્થીઓને આજના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.